કેમ છો બાળકો? મજામાં છો ને? ચલો, આજે આપણે એકમ ચાર, એમાં છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ સત્તર પેટર્ન કરાવો. ચલો, પાનું કાઢ્યું તમે બધાએ? ઓગણીસમું પાનું કાઢવાનું છે, બધાએ કાઢ્યું? ચલો, આમાં શું કરવાનું છે? ચલો, એમાં શું આપેલું છે? રેલવેના ડબ્બા છે, છે ને ડબ્બા?
હા.
ચલો, એમાં કેટલા કલર છે? ચાર. કયા કયા બોલો જોઈ.
ગુલાબી, વાદળી, લીલી.
અને કેસરી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, એમાં પહેલા ડબ્બામાં કેટલા લખેલા છે?
પાંચ.
પાંચ. અને પછી કેટલા લખેલા છે? છ. ચલો, પાંચ અને છ, તો પાંચમાં કેટલા ઉમેરે તો છ થાય? એક. તો તો છ માં એક ઉમેરો છો, કેટલા થશે? વેરી ગુડ, સાત લખો. ચલો, જાંબલી કલરના ડબ્બામાં સાત લખવાનું. સરસ. ચલો, સાતમાં કેટલા ઉમેરીએ તો સાતમાં એક ઉમેરે તો કેટલા થશે? આઠ. આઠ લખો. ચલો, લખ્યું? જો, હવે શું કરવાનું તમારે ઐશ્વર્યાબેન? જો, આ કેટલા છે? પાંચ, છ, સાત, આઠ. તો આની આ જ પેટર્ન આગળ આગળ જવા દેવાના ડબ્બા પ્રમાણે. આ ડબ્બામાં કયો કલર, કેટલા લખેલા છે?
પાંચ.
પાંચ, તો અહીં પાંચ. ચલો, વાદળી કલરમાં કેટલા લખેલા છે?
છ.
છ, તો અહીં છ. પછી આમાં સાત, તો અહીં સાત લખવાનું. અને આ કેસરીમાં આઠ, તો અહીં આઠ લખવાનું. ચલો, એવી રીતે લખવા માંડો બધા. પાંચ, છ, સાત, આઠ, પાંચ, છ, સાત, આઠ, એવી પેટર્ન બનાવો. ચલો, લખ્યું બેટા? અરે વાહ, સરસ, ગુડ. તે લખ્યું બેટા? એ શું આદિત્ય લખ્યું બેટા? પાંચ, છ, સાત, આઠ. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ચલો ચલો, હવે આપણે બીજી પેટર્ન જોઈશું. જીરો એક, તો એક પછી શું આવે?
બે.
બે લખો. ચલો, લખ્યું? ચલો, બે માં બે માં એક ઉમેરીએ તો કેટલા થશે?
ત્રણ.
ક્રમમાં લખવાના છે. જીરો, એક, બે, ત્રણ. લખ્યું બેટા? ચલો, હવે પેટર્ન આગળ વધારો તમારી જાતે. ચલો, હવે શું આવશે?
જીરો.
જીરો, સરસ. જીરો, એક, બે, ત્રણ. જીરો, એક, બે, ત્રણ. લખાઈ ગયું બેટા?
પૂરી થઈ. આખી લાઈન પૂરી.
લખાઈ ગયું બેટા?
હા, આખી લાઈન પૂરી.
જીરો, એક, બે, ત્રણ. સરસ, વેરી ગુડ, શાબાશ. લખાઈ ગયું ને બેટા? હમ ચલો, હવે આગળ પેટર્ન જોઈશું. બે પેટર્ન પૂરી થઈ ગઈ ને? બે પેટર્ન પૂરી. ચલો, હવે ત્રીજી પેટર્ન છે.
એમાં આપણે શું કર્યું? ક્રમ બદલ્યો છે. અહીંયા આઠ ચાર હતા તો આપણે શું કર્યું? ચાર ને આઠ, ક્રમ ફેરવી કાઢ્યો. એવી રીતે જ આ ચોથી લાઈન છે એમાંય ક્રમ ફેરવી કાઢ્યો. નવ છ હતા એની જગ્યાએ આપણે છ નવ કર્યા, બરાબર? ચલો, ચારમાં કેટલા ઉમેરે તો આઠ થશે?
ચાર.
ચાર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે ચાર ચાર ઉમેરવાના. આઠ છે ને, ચારમાં ચાર ઉમેરે તો આઠ થયા. ચલો, આઠમાં કેટલા, આઠમાં ચાર ઉમેરે તો કેટલા આવશે? ગણો ચલો.
બાર.
બાર. સરસ, લખો બાર. ચલો, બારમાં ચાર ઉમેરો,
સોળ. સોળ.
સોળ. લખો ચલો. લખ્યું બેટા? લખ્યું તો બતાવો છો પાર. સરસ. ચલો, હવે પેટર્ન આગળ વધારો તમારી જાતે. હવે તો આવડી ગયું ને તમને?
હા.
કલર પ્રમાણે જોવાનું કે આ કલર છે, આ કલર છે, આ કલરમાં કેટલા લખેલા છે?
ચાર.
ચાર, તો અહીં ચાર આવશે. આ વાદળી કલરમાં આઠ છે તો એ વાદળી કલરમાં આઠ આવે. અહીંયા બ્લુ કલર છે, બાર છે, તો એ કેટલા આવશે? બાર. અને આ સોળ છે એ કઈ આવશે? અહીંયા. કલર પ્રમાણે પેટર્ન બનાવવાની છે. શાબાશ, વેરી ગુડ. લખાઈ ગયું બેટા આદિત્ય? શું લખ્યું બોલો જોઈ, પેટર્ન બોલો જો આખી.
પાંચ.
એ નહીં, એ નહીં, એ નહીં, ત્રીજી ત્રીજી ત્રીજી. ચાર,
ચાર, આઠ, પાંચ, સોળ, ચાર, આઠ, બાર, સોળ, ચાર, આઠ, બાર, સોળ.
સરસ. ચાર આઠ બાર સોળ, ચાર આઠ બાર સોળ. સરસ. ચલો, હવે એન પછીની પેટર્ન. ચલો, છ માં કે છ માં કેટલા ઉમેરે તો નવ આવે? ગણો જોઈ.
ત્રણ. ત્રણ.
ત્રણ. છ પછી ગણો, ત્રણ આંગળી ગણો. ચલો બધા ફરી. છ પછી ગણો, સાત આઠ ને નવ. કેટલી આંગળીઓ થઈ બતાવો જોઈ.
ત્રણ.
ત્રણ. કેટલી થઈ?
ત્રણ.
ત્રણ. છ પછી ગણો, સાત આઠ નવ, તો કેટલી આંગળીઓ થઈ? ત્રણ. તો તમારે નવમાં ત્રણ ઉમેરવાના છે. હિમેશ કેટલા થાય બેટા નવમાં ત્રણ ઉમેરીએ તો? બાર. કેટલા થાય વિરાજ? બાર. લખો ચલો બાર. ચલો હવે જયેશને બોલવાનું. જયેશ, બારમાં ત્રણ ઉમેરો છો બેટા. આમ આંગળી કરીને બાર પછી ગણો. બોલવાનું નહીં બેટા, એને ગણવા દે. કેટલા થાય જયેશ?
પંદર.
પંદર. સરસ, લખો પંદર. વેરી ગુડ હા બેટા, જોરદાર. હવે આગળ પેટર્ન વધારો તમારી જાતે. સાવ સહેલું છે, આવડે ને ભાઈ?
હા.
મજા આવે ને?
હા.
પછી આપણે બીજી પેટર્ન બનાવીશું રંગની ને એવી બધી મસ્ત મસ્ત.
લખાઈ ગયું બધાને? ચલો, આ બાજુની ટુકડીને લખાઈ ગયું બેટા? લખાઈ ગયું બેટા? સરસ, વેરી ગુડ. કઈ પેટર્ન આવી આવે? લખાઈ ગયું ને? અરે વાહ.
ચોથી
છ નવ બાર પંદર, છ નવ બાર પંદર, છ નવ બાર પંદર. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે કઈ પેટર્ન આવી આપણે?
ચોથી.
ચોથી કે પાંચમી?
પાંચમી.
પાંચમી. ચલો, પાંચમી પેટર્નમાં શું છે ઐશ્વર્યાબેન? વાંચો જોઈ. ત્રણ ને સાત. ચલો, ત્રણમાં કેટલા ઉમેરે તો ચાર થાય? પેલા આંગળી ઊંચી કરીને બોલવાની નહીં કોઈએ. આંગળી ઊંચી કરો જેને આવડે એને. આંગળી ઊંચી કરો. કેટલા થાય બેટા?
ચાર.
ચાર. ત્રણમાં કેટલા ઉમેરે તો સાત થાય?
ચાર.
ચાર. તો સાતમાં ચાર ઉમેરો. ચલો, સાત પછી ગણો ચાર આંગળીઓ.
અગિયાર. અગિયાર.
વેરી ગુડ, અગિયાર લખો. ચલો, અગિયાર. સરસ. ચલો, હવે અગિયારમાં કેટલા ઉમેરીએ? ચાર ઉમેરે તો કેટલા આવશે?
ચૌદ. પંદર.
પંદર. સરસ. પાંચ ગણ તો ફરી. ચાર આંગળી આમ કરીને અગિયારથી ગણો. ચલો
અગિયાર બાર.
ગણો. ચલો, આ હાથ આમ મને બતાય પેલા. ચાર આંગળી આમ કરો. હવે ગણો, અગિયાર પછી ગણો.
બાર તેર ચૌદ પંદર.
<laughs> તો પછી ઉતાવળ નહીં કરવાની બેટા, ગણીને આંગળીથી ગણવાની જ, પછી બોલવાનું. પાક્કું આવડે પછી એમને એમ બોલવાનું. પેટર્ન આગળ વધાર દો. ચલો, હવે પછી બોલવાની છે, મને કહેજો કઈ કઈ પેટર્ન છે એમ. ત્રણ સાત અગિયાર પંદર.
પંદર.
લખ્યું?
આઠ.
લખ્યું બેટા?
અગિયાર. પંદર.
વેરી ગુડ, શાબાશ. લખ્યું લીધી બેન? ઓ લીધી બેન, મજા આવી ગઈ ને ભાઈ? ચલો ભાઈ, જો હવે કઈ પેટર્ન આવી? એક બે ત્રણ.
બે.
તો હવે શું આવે ત્રણ પછી? ચાર લખો. ચલો ચાર. ચલો, હવે આગળ વધારો પેટર્ન એવી. એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. કલર પ્રમાણે જવાનું. એક એક પહેલા છે ને, આમ કેવો કલર છે? આ કલરમાં, ગુલાબી કલરમાં કેવો અંક છે? તો અંક તો ગુલાબીમાં એક જ આવવો જોઈએ. સરસ, વાહ ભાઈ વાહ. લખાઈ ગયું ને બેટા? લખાઈ ગયું જયેશ?
લખ્યું. બે નથી.
ત્રણ ચાર
લખાઈ ગયું તેના પછીનું પેટર્ન વિચારો. ચલો, શું આવશે મને કહેજો. શું આવશે યશુબેન? ત્રણ ચાર, પછી શું આવશે?
ત્રણ ચાર પાંચ.
વેરી ગુડ, લખો. ચલો, ત્રણ ચાર પાંચ છ, ત્રણ ચાર પાંચ છ, એ પેટર્ન કહેવાય. એને જેવું જેવી આગળ વધારવાની. લખવા માટે ઊભું નહીં રહેવાનું. ત્રણ ચાર પાંચ છ, એ તો બધા પોતપોતાની જાતે લખશે. રીતિબેન, લખાઈ ગયું બેટા? ત્રણ ચાર પાંચ છ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, એના પછીની, ચલો હવે છેલ્લી પેટર્ન છે છ આઠ. તો છ માં કેટલા ઉમેરે આઠ થાય?
બે.
બે. ચલો, આઠમાં બે ઉમેરે કેટલા થાય?
દસ.
દસ. લખો દસ. લખ્યું?
હા.
ચલો, દસમાં બે ઉમેરે તો કેટલા થશે?
બાર.
બાર. લખો. ચલો, છ આઠ દસ બાર. હવે આગળ વધારો પેટર્ન. છ દસ છ આઠ દસ બે, છ આઠ દસ બે, એવું લખવાનું બધે. ચલો, લખાઈ ગયું બધાને? પાક્કું? જોવા આવું. ચાલ, લખાઈ ગયું તરુણ બેટા? સિદ્ધિ, લખાઈ ગયું? હિમેશ? સરસ. ચલો, હું કહું ને એને પેટર્ન વાંચ. ચલો, હવે બધી બધા લખાઈ ગયું ને?
હા.
ચલો, હવે પહેલી પેટર્ન બધા જ બોલજો એટલે ખબર પડે મને શું લખ્યું એ તમે. ચલો બોલો,
પાંચ છ સાત આઠ, પાંચ છ સાત આઠ, પાંચ છ સાત આઠ, પાંચ
બોલો, કેમ ઉભા રહી ગયા?
પાંચ છ સાત આઠ.
જ્યાં સુધી અહીંયા પહેલો ડબ્બો આવે ત્યાં સુધી. ચલો, બીજી પેટર્ન તમે બોલો. જીરો,
જીરો એક બે ત્રણ, જીરો એક બે ત્રણ, જીરો એક બે ત્રણ, જીરો એક બે ત્રણ.
શાબાશ, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ત્રીજી તમે બોલો હવે. ચાર,
ચાર આઠ પાંચ છ, ચાર આઠ પાંચ છ, ચાર આઠ પાંચ છ.
સરસ, વાહ ભાઈ વાહ.